સિયાવર રામચંદ્રની જય, પવન સુત હનુમાનની જય.
અને કઈ કઈ એવી કડવી વાણી કહી રહી હતી જેને સાંભળીને કઠિનતા પણ અકળાઈ જાય. એની જીભ એ ધનુષ ને એના વચનો એ અનેક બાણ.
જેના હૃદયમાં સ્વાર્થ, જે રામ ભગવાનને પોતાનો સાવકો પુત્ર ગણે છે, એવી કઈ કઈ અયોધ્યાપતિ દશરથને કહે છે. અરે હું અહીંયા કથા વાંચું છું, વારડા નથી ગાતો, સુઈ શેના જાવ છો? કઈ કઈ રાજા દશરથને કહે છે, શું ભરત મારો પુત્ર નથી? એ ડોબા, આમ ધ્યાન રાખ, આમ ધ્યાન રાખ.
મન મુસુકાઈ ભાનુકુલ ભાન,
ઘર ઘર શું કરો છો? કથા કહું છું. એ ઊભી થઈને હાલી ક્યાં? અરે બધા જાઓ છો ક્યાં?
રામ સહજ આનંદ નિધાન, બોલે બચન વિગત સઈ દૂષણ, મૃદુ મંજુલ જન લાગ વિભૂષણા.
કઈ કઈ કહે છે, હે અયોધ્યાપતિ, તમે માગ્યું આપવાનું વચન આપ, એ વચન આજે હું માગું છું. મારા ભરતને અયોધ્યાની ગાદી અને તમારા રામને ચૌદ વર્ષ વનવાસ.
સૂર્યવંશના સૂર્ય, સ્વાભાવિક આનંદના ભંડાર, સર્વદૂષણોથી રહિત એવા શ્રી રામચંદ્રજી મનમાં મલકાઈને એવા સુંદર અને કોમળ વચનો બોલ્યા.
આ સાંભળી રાજા દશરથે કહ્યું, હે અહીં તો કારો કાગડોય નથી, ક્યાં ગયા બધા?
એવી કઠોર આજ્ઞા મહારાજા દશરથ કેવી રીતે આપી શકે? પોતાના પ્રાણથી પણ વધુ વહાલા પુત્રથી વિખૂટા પડવાનું કયા માતા પિતાને ગમે? મહારાજા દશરથ મહેલોની ભીતો સાથે માથું પટકી પટકીને પૂછી રહ્યા છે, હાય રે વિધાતા, હાય રે વિધાતા, કયા ભવની સજા? પાપ પિતાનું અને સજા પુત્રને. પણ વિધિના વિધાનને કોણ બદલી શક્યું છે? શ્રવણના અંધ માતા પિતાનો શ્રાપ પડ્યો. વલ્કલ ધારણ કરીને પ્રભુએ વનવાસ તરફ પ્રયાણ કર્યું. આગળ આગળ રામચંદ્રજી, પાછળ માતા જાનકી અને લઘુબંધુ લક્ષ્મણ ચાલ્યા જતા હતા, જાણે અયોધ્યાના પ્રાણ ચાલ્યા જાય છે.
ભગવાન શ્રી રામચંદ્રની.
બંધ કર, બંધ કર આ બકવાસ તુલસી, બંધ કર.
શું વાત છે કાકા?
શું વાત છે <laughs> ભાઈઓ બહેનો? જુઓ જો આ કોઢિયો, એનું શરીર ગંધાય છે, એ કથા સાંભળવાને લાયક નથી.
એમણે તમારું શું બગાડ્યું છે?
હવે મારું શું બગાડવાનો હતો? અરે ભગવાનની નજરે પાપી છે એટલે તો ભગવાને આખરી સજા કરી છે. આ કથા સાંભળીને તમે શું પુણ્ય મેળવવાના હતા? અને આ પાપીઓ આગળ બેસીને શ્રીરામ શ્રીરામ.
ના ના, જો જો એમ જ હોય તો તો હું ચાલ્યો જાઉં જાઉં.
ના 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 ભાઈ, આપને પણ કથા સાંભળવાનો એટલો જ અધિકાર.
એમ તો ચાલો ભાઈઓ, આ પાપીઓનો પડછાયો પણ ન જોઈ. ઉભા થાઓ, હાલો હાલો.
દુખી ન થાઓ.
ગુરુજી, પાપિયા તો મારા પિતા જ છે. જન્મતા પહેલા સંતાનોને પિતા પસંદ કરવાની પ્રભુએ પ્રથા રાખી હોત ને તો આ બાપ તો હું પસંદ ન જ કરત, ન જ કરત.
ગણેશ્યા, આવું બોલતા તને શરમ ના આવી?
ને આવું ન કરવાનું કરતા તમને શરમ ના આવી?
હવે ન કરવાનું તો તમે મા દીકરો કરો છો. હું કથા કરું છું ને બીજાની કથામાં જઈને બેસો છો.
હા, ને ઈ જ વાત તમને કઠે છે એટલા માટે તો તુલસીદાસજીની કથામાં આવીને તમે ધાંધલી કરો છો. પણ એટલું યાદ રાખજો પિતાજી, અંધકાર અજવાળાનો ગમે તેટલો સામનો કરે ને તો એમાં નાશ તો અંધકારનો જ થાય છે.
ગણેશ્યા, હું અંધકાર નથી પણ વિફરેલું વાવાઝોડું છું. તારા ગુરુ જેવા લાખો દીવડાને બુઝાવી નાખવાની મારામાં શક્તિ છે.
અરે ભૂલો છો પિતાજી, તમે પ્રગટેલ દીવડાને બુઝાવી નાખનાર વિફરેલ વાવાઝોડું નથી, પણ પ્રગટેલ દીવડા પર પડીને બળી મરનાર જીવડા છો, જીવડા.
ગણેશ્યા, તારા ગુરુને કથા તો શું, પણ જો ગામ ન છોડાવું ને તો મારું નામ પ્રખર પંડિત શિવશંકર નહીં.
બોલો સિયાવર રામચંદ્રની, પવનસુત હનુમાનની.
શ્રી રામ પ્રભુ, શ્રી રામ જય રામ જય જય રામ.
તુલસીદાસજી,
કોણ કોણ ભાઈ?
તુલસીદાસજી,
કોણ?
આપના શ્રાપથી જે બાળક મૃત્યુ પામ્યો હતો એનું હું પ્રેત છું.
રામ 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 રામ. શું મારા ક્રોધે તારી આવી અવદશા કરી? રામ રામ,
હે પ્રભુ, આ પાપમાંથી ક્યારે મુક્તિ મળશે?
તમે પાપી નથી તુલસીદાસજી. પ્રભુ સ્મરણમાં મેં બાધા નાખી એટલે હું પ્રેત બન્યો. ત્યારથી હું આ વૃક્ષમાં રહું છું અને આપના આપના મુખેથી રોજ રામકથાનું શ્રવણ અને પવિત્ર જળ સિંચનને કારણે હું આજે પ્રેત યોનિમાંથી મુક્ત થઉં છું. શું ભેટ ધરું આપના ચરણોમાં? શું સેવા કરું આપની? શું જોઈએ આપને?
કઈ નહીં,
ધન, વૈભવ?
નહીં, કઈ નહીં. હૃદય તો માત્ર રામ લક્ષ્મણના દર્શન ઝંખે છે.
તો પેલા વૃદ્ધ કોળીના પગ પકડી લો.
શું કોઢીના?
હા, એ કોળી નથી, પરંતુ રામકથા સાંભળવા આવતા સાક્ષાત પવનપુત્ર હનુમાન છે.
હનુમાનજી, હનુમાનજી, ઉભા રહો. હનુમાનજી, હનુમાનજી, મારી વાત તો સાંભળો. ઉભા રહો. ક્યાં ગયા, ક્યાં ગયા હનુમાનજી? હનુમાનજી ઉભા રહો, મારી મારી વાત સાંભળો. નહીં, ક્યાં ગયા? પ્રભુ, મારી એક ઈચ્છા પૂરી કરો. આ પામરની એક ઈચ્છા પૂરી. પવનપુત્ર હનુમાન, મારી એક વાત તો સાંભળો. બજરંગબલી, હું તમને એમને નહીં જવા દઉં. તમે મારી વાત સાંભળો. હનુમાનજી, હનુમાનજી, મુજ પામર પર દયા કરો, મુજ પામર પર દયા કરો. મને પ્રભુ રામના દર્શન કરાવો.
નથી, હું હનુમાન નથી.
શ્રી રામચંદ્ર કૃપાળુ ભજ મન હરણ ભવ.
શ્રી રામ, શ્રી રામ.
હનુમાનજી, કોળીનો સ્વાંગ રચી તમે આંખને છેતરી શકો છો, પણ અંતરની ઓળખાણને નહીં. પ્રભુ રામના સોગંદ ખાઈને કહો કે આપ હનુમાન નથી.
શું ઈચ્છા છે તમારી?
પ્રભુ, પ્રભુ રામના દર્શનની.
તો ચિત્રકૂટના ઘાટ પર તમને રામના દર્શન થશે.
પ્રણામ.
હમ તુલસીદાસજી,
ઓ હનુમાનજી, હનુમાનજી, લાગે છે કે મારા પાપ હજુ ધોવાયા નથી. મને પ્રભુએ દર્શન નહીં આપ્યા.
તમે એમને ઓળખી ન શક્યા.
શું
તુલસીદાસજી, તિલક કરી જનાર બે રાજકુમારો સ્વયં રામ લક્ષ્મણ હતા.
શું એ બે રાજકુમારો રામ લક્ષ્મણ હતા? હું મૂરખ એમને ઓળખી પણ ન શક્યો. પ્રભુ, પ્રભુ મને ક્ષમા કરો, પ્રભુ મને ક્ષમા કરો.
બોલો સંત તુલસીદાસજી મહારાજનો.
હા, આ શું કરો છો? જય બોલાવો મારા પ્રભુ રામનો.
અરે સ્વયં પ્રભુએ જેને સદેહે દર્શન દીધા, સ્વહસ્તે તિલક કર્યું, એ પણ પૂજનીય જ ગણાય ને ગુરુજી.
એવું નથી.
પ્રણામ તુલસીદાસજી.
પ્રણામ. આવો, પાસે આવો.
એ હરિજન ભગત છે ગુરુજી.
ગણેશ, તો તો આપણે સામે ચાલીને એમની પાસે જવું જ જોઈએ. બોલ બહેન.
આમંત્રણ આપવા આવી છું, આપ અમારે ત્યાં કીર્તન કરવા પધારો.
અવશ્ય.
રામ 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 રામ. તુલસી, આ હરિજનના આમંત્રણનો સ્વીકાર કરીશ તો તારો અવતાર અભડાશે.
કાકા, શબરીના હેઠા બોર ખાનાર પ્રભુ રામચંદ્રજી શું અભડાયા હતા?
હવે એ તો પ્રભુ રામ હતા.
આપણે એમના ચરણરજ પૂજીએ ને એમના આચરણને અમલમાં ન મૂકીએ?
હવે જે પોતે ભૂખે મરે છે તને શું ખવડાવવાના હતા?
ભાવના જોવાય કાકા, ભોજન નહીં.
રામ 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 રામ. એમનું ભોજન એટલે ઉકળા ઉપરથી આણેલા એઠવાડના ટુકડા. એ કોણ ખાય? કાગડા અને કૂતરા.
તો પછી એમ કરો પિતાજી, ઈ તમે જ જમી આવો.
પિતાજીને કૂતરો કે છે?
અરે કૂતરા તો હારા હોય, ઓળખીતાને તો ભસે નહીં.
ચકદાર નાલાયક.
ના ના, આમ અછૂતોના કારણે આમ અંદરો અંદર ઝઘડા ન કરશો. ચાલ ભાઈ,
ઊભી રે બહેન, અમને લીધા વિના જઈશ?
આપ આવશો?
અરે હું પણ સાથે આવીશ.
ખબરદાર ગણેશા, પ્રખર પંડિત શિવશંકરનો પુત્ર થઈને ત્યાં પગ મૂક્યો છે તો.
પિતાજી, ભગવાન કાશી વિશ્વનાથના મંદિર ઉપર જે સૂરજના કિરણો પડે છે ને, એ જ સૂરજના કિરણો હરિજનવાસમાં હરિજનોના આંગણાને પણ અજવાળે છે. પેલા એ કિરણને ત્યાં જાતા અટકાવો.
પણ તું ક્યાં કિરણ છો?
એ ક્યાંથી હોઉં, તમે ક્યાં સૂરજ છો? <laughs> ચાલો ગુરુજી, પધારો.
ચાલો બહેન.
ગણેશ્યા, જોયું ભાઈઓ, જોયું બહેનો, જોયું? આ ધર્મને નેવે મૂકી તુલસીદાસની વાદે આજે મારો દીકરો એઠવાડ આરોગ્યો. અરે કાલે ઉઠીને ગામના બીજા યુવાનો ધર્મને બોલશે, આપણી પરંપરાગત પવિત્રતા ધૂળમાં મળશે. અને એ પાપ, એ પાપ તો પવિત્ર ગંગા પણ નહીં ધોઈ શકે. અને આનું મૂળ કારણ, આનું મૂળ કારણ તુલસી છે, તુલસી.
તુલસીદાસજી, પ્રસાદ આરોગો.
ધન્ય હો.
આ શું કરે છે? એક તંતનો ખાડો પૂરવા મારે ગામ આખાની ગંદકી સાફ કરવી પડે છે, અને તું તું આવા નવરાઓને જમાડે છે.
બાપુ,
કાળ મુખી, આજે તો હું તારા હાડકા કોકરા કરી નાખીશ.
હા હા ભાઈ, આ શું કરો છો?
બાળક તો પ્રભુનું સ્વરૂપ કહેવાય, એના ઉપર હાથ ન ઉગામાય.
હા, એના ઉપર હાથ ન પડાય. એ તો આજે તમને જમવા બોલાવ્યા છે ને એટલે એવું લાગે છે. બાકી એક દિવસ ભૂખ્યા રહેવું પડશે તો તમને તમારો પ્રભુ પણ ના યાદ આવશે, સમજ્યા?
<laughs> મારો રામ કદી કોઈને ભૂખ્યા સોડાવતો નથી ભાઈ.
રામ ક્યાં છે રામ? એ હોત તો આખો દિવસ મજૂરી કર્યા છતાં અમારે ભૂખા ન રહેવું પડે. એ હોત તો અમારા નસીબમાં કાયમની ગરીબી ન લખી હોત. એ હોત તો મછૂતોને કાયમ હરદૂત ના થવું પડત. તમારો એ રામ વસે છે શ્રીમંતોની હવેલીઓમાં, મહારાજાઓના મહેલોમાં. આ મછૂતોથી તો એ દૂર ભાગે છે, દૂર ભાગે છે.
ભાઈ, મારો રામ દરેકના રોમે રોમમાં વસતો હોય છે. જો તમારા હૃદયમાં સાચી શ્રદ્ધા હોય તો એ સદાય તમારી સાથે જ છે. આ જુઓ, આ જુઓ.
તમારા પાવન પગલે આજે પ્રભુ મારે ત્યાં પધાર્યા. મારી ઝૂંપડી મારી ઝૂંપડી તીરથ બની ગઈ.
હ, આ રહ્યો અધમ, પાપી, પાખંડી, ધુતારો, પકડી લ્યો આને.
પકડી લ્યો એને. પણ મારા ગુરુનો અપરાધ શું છે?
જય રામજીની. એનો જવાબ કાશી નરેશ આપશે.
તમારા પર આરોપ છે તુલસીદાસ કે ધર્મને નામે ધતિંગ કરી ભોળી પ્રજાને છેતરો છો અને ઢોંગ કરી એમને લૂંટો છો.
આ હળહળતું જૂઠાણું છે મહારાજ. જેણે કદી સૂરજના દર્શન નથી કર્યા એવા ઘુવડે કરેલી ખોટી ફરિયાદ છે. અરે ચિત્રકૂટના ઘાટ પર સાક્ષાત પ્રભુએ જેને દર્શન દીધા છે એ ઢોંગ ધતુરા શું કામ કરે?
એમ પ્રભુ એટલા બધા સસ્તા છે કે ગમે ત્યારે ગમે તેને દર્શન આપે. છતાં જો આ વાત સત્ય હોય તો આપો એનું પ્રમાણ અને દેખાડો કોઈ ચમત્કાર.
મહારાજ, પ્રભુના સાક્ષાત્કારને તમે ચમત્કાર માની બેઠા છો. મારો પ્રભુ મારો પ્રભુ નજરબંધીના ખેલ કરનાર કોઈ જાદુગર નથી, ને હું પરચા પૂરા પાડતો કોઈ સંત નથી. હું તો છું હું તો છું ભક્ત. મારા રામનો હું શું ચમત્કાર દેખાડું?
આ તમારી જીત છે તુલસીદાસ.
નહીં નહીં મહારાજ,
સૈનિકો, પકડી લો તુલસીદાસને અને કેદમાં નાખો. મારી આજ્ઞા છે એમને રોજ દસ દસ કોરડા ફટકારવામાં આવે.
નાના નરેશ, ભક્તને પડકારવો એ ભગવાનને પડકારવા બરોબર છે. આવી ભૂલ ન કરો, નહીતર ભગવાનનો કોપ તમારા પર ઉતરશે.
તો એને હું ચમત્કાર માનીશ ને તુલસીદાસને મુક્ત કરીશ. સિપાહીઓ, લઈ જાઓ એમને.
શ્રી રામ,
એ બજરંગ બલી, કર દે ભલી, તોડ દુશ્મન કી નલી.
શ્રી રામ, શ્રી રામ, શ્રી રામ,
મારા ગુરુજીને કેદખાનામાંથી એમ ખેમ ક્ષેમ કુશળ છોડાવો પ્રભુ.
શ્રી રામ, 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 શ્રી રામ. જય શ્રી હનુમાન. બચાવો! અટકા ભરે જાતો.
તો તમે રામ ભક્તને કેદમાં નાખ્યા છે એટલે રામચંદ્રની સેના વિફરી છે. તમારા રાજ્યનું ધનોત પનોત નીકળી જશે. એમાંથી બચવું હોય તો રામ ભક્તની માફી માંગો, ઈ સંતને કેદમાંથી મુક્ત કરો, નહીતર આ તમારી લંકાનું હમણાં દહન થઈ જશે. હાલો જટ, હાલો કેદખાનામાં, હાલો હાલો હાલો. એ
છોડી દો એને.
ગુરુજી, અરે મૂકે.
માફ કરો તુલસીદાસજી, હું અબૂધ આપને ઓળખી ન શક્યો. હવે આપ મુક્ત છો.
મુક્ત? પણ આપ શ્રી તો ચમત્કાર જોવા માંગતા હતા ને?
અરે ગુરુજી, ભગવાન રામચંદ્રજીની વિફરેલી વાનર સેનાએ એમના મહેલમાં જે હાહાકાર મચાવ્યો છે ને, એ શું ઓછો ચમત્કાર છે? અને એ ચમત્કાર થયો ને એટલે તો આ નમસ્કાર કરવા આવ્યા છે.
પ્રભુ, ભીડ પડે ત્યારે તું બારે થાય છે એટલે.